પણ તારું કોરા બટકી છે.
એ આ શું કરો છો એ તમે? એ શું કરો છો?
રોટી ચપાતી.
કેમ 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 તમારે તો હડતાલ હતી ને, આવવું જ પડે.
અમારે હડતાલ તો હતી, તમારથી વાતું થાય, બાકી કાંઈ થાય નહીં.
તો શેની હતી? આપ આપણે ખાલી પંજાબી શાકની જ વાત હતી, નાનની વાત હતી જ નહીં. એટલે તમારે હે ને છેલ્લે શરણાગતિ લઈને રોટલી બનાવવી જ પડી. હું
બિનેરી પેડે અમે તમારી પૂરતી બે બનાવી નાખી, ખાઈને એને તારે હા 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 શેરી ભાઈ જાઓ.
એટલે તમારે કાલ જેવું કરવાનું છે, પુડલા જેવું?
ક્યાં ગયો?
હો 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 નું હો કરે.
એ તને રોટલી બનાવતા આવડે હે ને?
હા,
હે તો આપણે આપણા પૂરતી બનાવી નાખી, આપણા ત્રણેયની. આ બે ભલે તમારે પૂરતી બનાવી નાખો, અમે નથી કાઢ.
તમે શેના લોટની રોટલી બનાવો?
એ અમે મેંદા લોટની બનાવી કે ઘઉંના લોટની બનાવી, બાજરા લોટની બનાવી, એ તમારે પંચાયત નથી કરવાની.
ખાઈ લે ને એમના ધોયા વગર.
ઓકે, શાક અમારા ભાગમાંથી લઈ લીધું ને એટલે વારો પડી જવાનો હોય તમારો.
એ તો અમે તો જાહુ
ક્યાં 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 ક્યાં?
સૂપ પીવા. આમ ક્યાંક રોડે મસ્ત મળે, મેં વાત સાંભળી હતી ઘડીકમાં.
જો જો ભાભી ભાભી નામે બોલ્યા, મહાવીરમાં છે.
હા ના ખબર છે ને,
હા હા તમારે બધું, અરે પંજાબી સૂપ, મંચુરિયન, પછી ઓલું માર્ગી સ્વીટ કોર્ન છે, ત્યાં બધું મસ્ત જ મળે.
સ્વીટ કોર્નર એવું કંઈક લખેલું હતું.
પૈસા દ્યો એટલે બધું મસ્ત જ મળે.
પૈસા જ બગાડવા જેવા હોય.
હા, પૈસા જ બગાડવા. જો આ છોકરાને સમજ પડે છે. પણ તે ઓલું શ્રીખંડ પૂરું કર્યું?
એ તમારથી ખાલી વાતું થાય, રોટલા નો થાય.
એ ભાઈ તું કરવા માંડ તો, એ તું હાલો, એ તું લેતો લેતો, એ લેતો, એ ભૂરા લેતો, હાલો તમે હટી જાવ તો, હાલો હટી જાવ તો તમે.
એમ નહીં, હોટલમાં મહારાજ નથી આવતા રોટલા ઘડવા.
આ શાકનો ગેસ ચાલુ છે, બળી જશે.
એ ભલે ચાલુ રહ્યો, એ તમારે વહીવટ નથી કરવાનો.
એ નીચે બળી ગયું.
એ ભલે બળી ગયો.
મારી રોટલી બળી છે ને કે નાનું આ
લે લે લે.
આ રોજ રોજ લપ કરે હે.
હાલો તમે રોટલી તમારા પૂરતી કરીને જાઓ ને, અમને ભૂખ લાગી છે હવે, એટલે અમે અમારી રોટલી કરી.
હા, મારે તો ક્યાં રોટલી ખાવી જ છે.
પછી હુઈ જવું હોય, સવારે વહેલું ઉઠવાનું.
હા, પછી હુઈ જવું. હવે ક્યાં જવું છે આપણે?
બધા હાલીને જવા.
શું કરવા? હા, જો છોકરાને ખબર છે, હજી આઠ વાગ્યા તો ખાવાનું તૈયાર નથી કરી દીધું.
એ નો થાય, તમારે ઘડિયાળમાં જ ફેર છે.
એ બળી યા હે, હું નો બળે નો બળે કરતું.
નો બળે.
આ શાકની વાત કરું છું.
એન માર ક્યાં જોવાનો છે?
એ ભાઈ નહીં બળે?
નો બોલે.
આ ભાઈ શીખી ગયા નો બળે. લે વાહ ભાઈ વાહ.
એમાં નિમક નાખ્યું?
એ નિમક નાખ્યું?
મને નથી ખબર.
હા, નહીં.
નથી ખબર તને? નાખ્યું છે, હવે કોઈને કહેતો નહીં. ચાલો મિત્રો, આજે છે પંજાબી બટેકાનું શાક અને ગરમા ગરમ રોટલી અને શ્રીખંડ. જો બે ડબ્બા શ્રીખંડ લઈને આવી ગયા છે. કોણ કોણ લઈને આવી ગયા?
હિતેશભાઈ પટોળિયા.
હા છે. તો આ ભાઈ કોણ છે? આ ભાઈનું ઓળખતો નથી, તમે તો ઓળખશો?
એ ધ્રુવીભાઈ વસોયા.
ક્યાં ગામથી?
એ જામનગરનું ખીજડીયા પક્ષી અભયારણ્ય વાળો.
કયું? હા
એ એ શું કરો હો?
છે. મને નો, હું નો ઓળખતો, હું આ ગામનો માણસ નહીં ભાઈ, મને નો ખબર હોય. હું તો
તમારે કાલ જોવા જવું.
હું જોવા જવું છે? ઠેક. હા, નકર મેં કહું ધ્રુવિક નું જોવા જવાનું છે કે જો.
હા, ક્યાંક
હા, અમારે ભાઈ ભૂરી કે હોય ધ્યાનમાં તો જલ્દી જાનમાં ઉડાડવાની પટ્ટીઓ તો હું મેળ કરી દઈ.
હા,
તમે કોક જો ભૂરીનો મેળ કરી દેતા હોય તો.
એ હા, તો તો મારે કરવું છે. ઓલું પટ્ટી ઉડાડવાનું,
ના, ભૂરાભાઈ ગોતી દો.
પટ્ટી ઉડાડવાનું કહું છું.
એ તમાર જેવા વાહે બિચારા આપણા ગુજરાતના છોકરા વાંઢા રહી ગયા છે.
અરે લગનની વાત નથી કરતો હું, પટ્ટી ઉડાડવાનું કહું છું.
હા, એ તો મને સમજાય છે બધુંય.
કારખાનું કારખાનું કરવાની વાત કરું છું.
હાલો કરી રાખી.
એમાં એવું હતું, મારાથી બોલતા બોલાઈ ગયું, પણ આને ન ખબર હોય ને એ હારું થયું.
હા, મને બધું સંભળાય છે.
એ હું ઈ નથી કેતો.
હા હા,
છે સારું, હવે રોટલી બનાવવા માંડો, નકર અમે એટલે અમારી અમારી બનાવવાના છો તમે.
એન ભાગની ચાર પાંચ રોટલી છે ને પેલી કાસે કાસે વણીને દઈ દેજો. આજે એને કાસે ખાવાનું છે.
ઈ ખાલી એમ કહેતા હતા ડાગલા ડુગી જોવા જવાનું છે.
કાસે કાસું જ ખવડાવજો, તમે રહી ગયા અમારી વાહે, અમારા પનારે પડ્યા છો તમે તો.
હા.
હાથ ધોઈ હાથ ધોઈને અમારા પનારે પડ્યા છો.
તમે કે અમે હાથ કઈ નથી ધોયા, એમનેમ છે હજી ડુંગળી વાળા.
ઠેક, હાથ ધોયા વગરના તમે રોટલો લોટ બાંધીને રોટલી બનાવવા માંડ્યા. અરે અરે છી,
ખાવું હોય તો ખાવ, હવે કાંઈ નહીં.
એ નથી ખાવું, હજી ચાલુ ચાલુ જ છે.
ગેસ બંધ કર્યો કે હજી ચાલુ ને ચાલુ?
અરે અરે, શાક બળી જાય.
ભલે બળી જાતું.
અરે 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 અરે, ચાલો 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 ચાલો.